નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 16 ડિસેમ્બર 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે, જ્યારે રાયડો વરિયાળીની બજારમાં પણ આજે સુધારો સામાન્ય જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસ બાદ ફરી પાછો સુધારો જીરુની બજાર તેમજ અન્ય જણસીમાં જોવા મળી રહ્યો છે. જીરુમાં આ વર્ષે 2026માં સુધારો આવવાની સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 2500થી 4000 રૂપિયા, રાયડો 1251થી 1290 રૂપિયા, ગુવારગમ 830થી 935 રૂપિયા, એરંડા 1330થી 1380 રૂપિયા, ઈસબગુલ 1700થી 2380 રૂપિયા, વરિયાળી 1200થી 1551 રૂપિયા, બાજરી 421થી 564 રૂપિયા અને તલ સફેદ 1500થી 1830 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.